છો બચ્ચા પાર્ટી? જો, બધાના હાથમાં જુદા જુદા ચિત્રો આપેલા છે. છે ચિત્રો? કોકની પાસે ફૂલનું હશે, કોઈનું પાસે પ્રાણી હશે, કોઈની પાસે ફળ, શાકભાજી એવા ચિત્રો આપેલા છે. તો તમારે શું કરવાનું? એ ચિત્ર વિશે બે વાક્ય બોલવાના ઓછામાં ઓછા. વધુ બોલવા હોય તો બોલી શકો છો, પણ કેટલા વાક્ય બોલવાના? બે. ઓકે, ચલો રિયાન્સી બેન.
આ રાષ્ટ્રધ્વજ છે. રાષ્ટ્રધ્વજમાં ત્રણ પટ્ટા છે, કેસરી, ધોળો અને લીલો.
કેસરી, સફેદ ને લીલો. સરસ, ચલો.
આ કાગડો છે. કાગડો કાળા રંગનો છે. કાગડો પક્ષી છે.
અરે વાહ, જોરદાર. બોલો બેટા.
આ સફરજન છે. સફરજન લાલ કલરનું હોય. આ સફરજન લાલ કલરનું છે. સફરજન ફળ છે.
સરસ. ધીમે ધીમે બોલવાનું, ગભરાવાનું નહીં હો બેટા.
આ ગુલાબ છે. ગુલાબ ફૂલ છે. ગુલાબ લાલ કલરનું છે.
સરસ, વેરી ગુડ.
ફૂલ છે.
ચલો કાર્તિક, બોલો.
આ કમળ છે. આ કમળ ફૂલ છે. કમળ ગુલાબી રંગનું હોય છે.
સરસ.
આ પપૈયું છે. પપૈયું પીળા રંગનું છે. પપૈયું એક ફળ છે.
સરસ.
રીંગણ છે.
ચલો ફરી બોલો, બોલો.
આ રીંગણ છે. રીંગણ એક શાકભાજી છે.
સરસ.
શાક.
ચલો.
આ મોર છે. મોર ટેહુ ટેહુ બોલે છે.
સરસ.
આ બટેટા છે. બટેટાને શાકભાજી કહેવાય છે.
શાબાશ.
આ પોપટ છે. પોપટ લીલા રંગનો હોય છે.
સરસ.
આ કેળું છે. કેળું પીળા કલરનું હોય છે. કેળું આપણે
શું હોય એ, ફળ કે શાકભાજી? હા.
આ ગલગોટો છે. ગલગોટો સફેદ રંગનો હોય છે.
સરસ.
આ વાઘ છે. વાઘને ચાર પગ હોય છે. વાઘને પૂંછડી છે.
સરસ.
આ દૂધી છે. દૂધી લીલા રંગની હોય છે.
સરસ.
આ કબૂતર છે. કબૂતર રાખોડા રંગનો હોય છે.
અરે વાહ.
કબૂતર.
સરસ. કબૂતર એ પક્ષી છે. સરસ, વેરી ગુડ.
આ સૂર્યમુખી છે. આ પીળા કલરનું હોય છે. એ ફૂલ છે.
સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો બધા, ક્લેપ કરી દો.